zermuktkheti અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે ગોંડલ મગફળીના ખેતરમાં અહીંયા આપણે ઉપસ્થિત થયા છીએ. મારી સાથે સુદર્શન ઓર્ગેનિક મોલ ગોંડલના પ્રતિનિધિ ધવલભાઈ છે. એમની સાથે આ જે જેમનું ખેતર છે એ ખેડૂતભાઈ પણ સાથે છે. તો આવો જાણીએ આ ખેતરની અંદર પહેલાં રાસાયણિક ખેતી કરતા અને અત્યારે હવે છેલ્લા બે વર્ષથી સંપૂર્ણ કામાની ટ્રીટમેન્ટ કરે છે, તો શું ફાયદો જોવા મળ્યો એની વાત કરીશું. આપનો પરિચય આપજો પૂરો.
પરેશ નાથાભાઈ મુંગડા, તાલુકો ગોંડલ, ગામ બંધિયા, જિલ્લો રાજકોટ.
બરાબર. તમારો Mobile number?
ત્રેસઠ ત્રેપન પચીસ જીરો ચુમ્માલીસ જીરો.
બરાબર છે. તો તમારે મુખ્ય આ ખેતરમાં શું સમસ્યા બે ત્રણ વર્ષ પહેલાં હતી,
સમસ્યા સફેદ ફૂગની વધારે હતી.
તો એના લીધે શું નુકસાન થતું, કેવી રીતે નુકસાન થતું?
સફેદ ફૂગમાં જ્યારે આપણે હાર્વેસ્ટિંગનો ટાઈમ હોય ને એમાં પંદર દિવસ અગાઉ આવી જતી અને દોડવા બધા જમીનમાં રહી જતા.
હા, બરાબર. તો સફેદ ફૂગ જે સ્ક્લેરોશિયમ છે એનો ઉપદ્રવ વધારે હતો, એટલે તમારું ઉત્પાદન જે થયેલું દોડવા પણ જમીનમાં રહી જતા.
હા હા,
તો અત્યારે તમે કામા ઇન્ટરનેશનલ સાથે જોડાણા છો, કેટલા સમયથી તમે જોડાણા છો?
બે વર્ષ, આ ત્રીજું વર્ષ
બરાબર. તો સંપૂર્ણ કામાની ટ્રીટમેન્ટ આ ખેતરમાં કરો છો?
સંપૂર્ણ કામ.
બરાબર છે. તો આપણી સાથે ધવલભાઈ છે. ધવલભાઈ, આ ખેતરમાં આપણે શું શું ઉપયોગ કરાયો છે શરૂઆતથી?
આ મગફળીનું ખેતર છે જે મહિના દિવસની થઈ છે મગફળી. એમાં આપણે પાયાના ખાતર તરીકે ડૉક્ટર સારથી જે ઓર્ગેનિક ડીએપી આવે છે અને એ સિવાય સાથે ભૂ સમૃદ્ધિ ગોલ્ડ જે મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ આવે છે એનો પાયા ખાતરમાં ઉપયોગ કરેલો છે અને ઉપરથી છંટકાવમાં ડૉક્ટર યુનિટેક, ડૉક્ટર ફંગસ્ટાર અને ડૉક્ટર પુણ્યમનો રાઉન્ડ લીધેલો છે.
બરાબર બરાબર છે બરાબર છે. તો અત્યારે આ માંડવીમાં શું કેટલા દિવસની થઈ એ જરા જણાવજો ને કઈ વેરાયટી છે?
માંડવીમાં એક મહિનાની થઈ અને ગિરનાર ચાર નંબર.
ગિરનાર ચાર નંબર છે, એક મહિનાની થઈ. તો એક મહિનાનું અત્યારે આ પ્લાન્ટ આપણે જોઈએ તો અત્યારે એક મહિનાની અંદર ફ્લાવરિંગ અહીંયા જોવા મળી રહ્યું છે પુષ્કળ પ્રમાણમાં. ખેતરમાં ચારે તરફ એક સરખું છે ટૂંકમાં, અને ક્યાંય પીળાશ નથી. આખું ખેતર જે છે એકદમ કલરમાં છે, ગ્રીનરીમાં. અહીંયા આપણે જોઈ શકીએ કે ડાર્ક ગ્રીન કલર આખું ખેતર. એ જ રીતે પુષ્કળ ફ્લાવરિંગ પણ અહીંયા જોવા મળી રહ્યું છે.
તો આવો, એમના ફાધર પણ આપણી સાથે છે. આપનું નામ?
નાથાભાઈ ગોકળભાઈ મુંગડા.
નાથા કાકા, તમે વર્ષોથી રાસાયણિક ખેતી કરો છો, તો રાસાયણિક જે તમે ખાતરો વાપરતા એ કરતાં તમે આ કામાની ટ્રીટમેન્ટ છેલ્લા બે વર્ષથી લો છો તો શું ફાયદો જોવા મળે છે?
હમ હમ એના કરતાં તો બહુ ફાયદો છે આમાં.
બરાબર છે.
હમ ઉત્પાદનમાં સારું.
ઉત્પાદનમાં કેવું રહે છે? રાસાયણિક જે ખાતરોથી ઉત્પાદન મળતું એવું જ ઉત્પાદન મળે છે?
એ એ કરતાં સારું.
એ કરતાં પણ સારું. આ તમારો અનુભવ છે. આ કેટલા વીઘામાં તમારે મગફળી હોય છે અને કેવું ઉત્પાદન મળે છે?
બોર મારા સાત વીઘાની હતી, બસો ને આઠ મણ માંડવી થઈ.
બરાબર છે. તો રાસાયણિક કરતાં પણ સારું ઉત્પાદન મળ્યું છે.
હા હા.
અને બીજું, તમારી જમીનની પ્રત સુધરી હોય એવું તમને લાગે છે? જમીનમાં સુધારો થયો એવું?
હમ હા, જમીનમાં ઘણો સુધારો.
બરાબર છે. અને જે સફેદ ફૂગનું છે એમાં શું લાગ્યું તમને?
સબ હા, એમાં તો બહુ ફાયદો, સફેદ ફૂગ તો આવતી જ નથી હવે.
બરાબર છે. તો કામાની જે ટ્રીટમેન્ટ કરી અને કામાની જે પ્રોડક્ટો તમે વાપરી તો એનાથી ખરેખર તમારી જમીન પણ સુધરી, સાથે સાથે ઉત્પાદન પણ વધ્યું અને ફૂગની અંદર પણ તમારે રાહત થઈ ટૂંકમાં.
હમ હમ હા હા, રાહત થઈ.
તો ચોક્કસ તમારો અનુભવ અમે બીજા ખેડૂત ભાઈઓ સુધી પણ પહોંચાડીશું. ધવલભાઈ, તમારો અનુભવ શું કહે છે અત્યારે આ જોતા?
અમારો મારો અનુભવ એ કે છે કે એ પહેલાં કેમિકલ ખેતી કરતા અને છેલ્લા બે વર્ષથી આ વર્ષ એનું ત્રીજું વર્ષ છે ઓર્ગેનિક ખેતીમાં, જે ગયા વર્ષ કરતાં પણ આ વર્ષે મગફળી વધુ સારી સારી છે અને ગયા વર્ષ કરતાં પણ આ સ્ટેજમાં મગફળીમાં વધારે ફ્લાવરિંગ જોવા મળે છે, કારણ કે એના સતત એક ધારા ત્રણ વર્ષ થઈ ગયા છે આપણે કામાની પ્રોડક્ટ વાપરતા.
બરાબર બરાબર છે, બરાબર છે, બરાબર છે. તો હવે પછીનો રાઉન્ડમાં ડૉક્ટર કાશ્મોરા આવશે.
હા, ડૉક્ટર યુનિટેક ફંગસ્ટાર અને જોડે કાશ્મોરા આવશે.
ડૉક્ટર કાશ્મોરા, સરસ. તો અત્યારે મહિનાદીમાં જો આ પરિણામ છે તો હવે આગળ તમે આ ટ્રીટમેન્ટ કરાવશો એટલે ઓર સુયા ઉતરવાનું ચાલુ થઈ જશે અને સારામાં સારું સુયા પણ ઉતરશે અને એમાંથી ડોડવા બંધાશે. કાશ્મોરાના ફાયદા વિશે તમે શું કહેશો?
કાશ્મોરા પંપેલ દસ એમએલ નાખવાનો તેનું માપ છે. કાસ કાશ્મોરાથી ફ્લાવરિંગ એક તો વધારે આવે છે, ટૂંકી કાતરીએ ફ્લાવરિંગ આવે છે, ફ્લાવરિંગ ખોટો થવાનો પ્રશ્ન નથી રહેતો.
દસ એમએલ પ્રમાણ છે એનું. યસ,
પછી દરેક ફ્લાવરિંગ ફૂલમાંથી દોડવા બંધાવાની સંખ્યા વધી જાય છે. એ સિવાય પણ જે વરસાદના કારણે ફૂલ ખરી જવાનો પ્રશ્ન આવે છે એ પણ કાશ્મોરાના કારણે અટકી જાય છે.
બરાબર છે, બરાબર છે. તો જરા ખેડૂત ભાઈઓને આપણે બતાવીશું કે કઈ રીતના ફ્લાવરિંગ છે અત્યારે. એક મહિના કમ્પ્લીટ, એક્ઝેક્ટ એક મહિનો થયો છે ને?
હમ એક મિનિટ.
એક મહિનો થયો.
બરાબર છે. તો અહીંયા ફ્લાવરિંગ પણ આપણે જોઈ શકીએ ને એક ધારો મોલ અહીંયા માંડવી ઊભી છે.